જાણો ભગવાન શિવના પરમ ભક્ત અને શિવ મહિમ્ન સ્તોત્રના રચયિતા પુષ્પદંત કોણ હતા? પરમ શિવ ભક્તોની ગણનામાં ગંધર્વરાજ પુષ્પદંતનું નામ એ વિશેષ આદરથી લેવામાં આવે છે. શિવ મહિમ્ન સ્તોત્ર એ શિવ વિષયક સાહિત્યનું અત્યંત વિશિષ્ટ અને પ્રધાન અંગ ગણવામાં આવે છે. આ શિવ મહિમ્ન સ્તોત્રના રચયિતા એ જ પરમ શિવ ભક્ત ગંધર્વરાજ પુષ્પદંત જ હતા. ગંધર્વરાજ પુષ્પદંત રોજ સવારે પ્રાતઃકાળે ભગવાન શિવની પૂજા કરવા માટે એક રાજાના ઉપવનમાંથી સુંદર અને સુગંધિત પુષ્પો તોડીને લઈ આવતા હતા. આ કારણે એ ઉપવનના રાજા તેમના માળીઓને કઠોર દંડ આપતા, કેમકે માળીઓએ ઘણા પ્રયત્નો કર્યા પણ ફૂલ કોણ લઈ જતું એની ખબર પડતી ન હતી. છેવટે એ બધાએ એ નિર્ણય ઉપર પહોંચ્યા કે ફૂલ લઈ જનાર વ્યક્તિ ઉપવનમાં આવતા જ કોઈ વિશેષ શક્તિથી અદૃશ્ય થઈ જાય છે. એ કારણથી જ બધા જ પ્રધાનોએ સમસ્યાનું સમાધાન ગોત્યું અને બધાની સહમતિથી એવું નક્કી કરવામાં આવ્યું કે ઉપવનની ચારે તરફ Shiv Nirmalya ફેલાવી દેવામાં આવે, જેથી કરીને શિવ નિર્માલ્યને ઓળંગતા જ ચોરની અદૃશ્ય શક્તિ ક્ષીણ થઈ જાય. ગંધર્વરાજ પુષ્પદંતને આ યોજના વિશે કોઈ જ જ્ઞાન ન હતું, તેથી નિર્માલ્યનું ઉલ્લંઘન કરતા જ માળીઓએ તેમને જોઈ લીધા અને પુષ્પદંતને પકડીને કારાવાસમાં પૂરી દીધા. આ વાતની જાણ જ્યારે પુષ્પદંતને થઈ કે મેં Shiv Nirmalya ઓળંગીને મહાપાપ કર્યું છે, ત્યારે તેમણે ભગવાન આશુતોષ મહાદેવને પ્રસન્ન કરવા માટે અને એમની કૃપા મેળવવાનો દ્રઢ સંકલ્પ કર્યો અને એક દીનહીનની જેમ અસમર્થ થઈને શિવને આધીન થઈ પુષ્પદંતે કારાગારમાં જ ભગવાન શિવનું સ્મરણ કર્યું અને એમને વિચાર્યું કે મારા અપરાધને ક્ષમા કરવાનો એક જ માર્ગ છે શિવ આરાધના. એવો નિશ્ચય કરીને પુષ્પદંતે ભગવાન શિવની પ્રસન્નતા માટે શિવનો મહિમા વર્ણવતું એક સ્તોત્ર રચ્યું, જેને શિવ મહિમ્ન સ્તોત્ર કહે છે. આ સ્તોત્રમાં ભગવાન શિવના સ્વરૂપ, ભગવાન શિવના ગુણ અને એમની મહિમાનું વર્ણન કરવામાં આવે છે. પુષ્પદંતે સાચા હૃદયથી આ સ્તોત્રને ગાયો અને આશુતોષ ભગવાન ભોળાનાથ એમના હૃદયનો પોકાર સાંભળીને પુષ્પદંતને કારાગારમાં દર્શન દેવા પ્રગટ થયા. એ સમયે કારાગારમાં દિવ્ય પ્રકાશ છવાઈ ગયો અને પુષ્પદંતે એ અલૌકિક રૂપ, જેમાં ભગવાન શિવની જટામાં ગંગાજી હતા. એમનો કંઠ નીલો, ગોરો એમનો વાન અને સર્પની માળા ધારણ કરેલી હતી અને આખા લોકાંતરની સંપત્તિ ભગવાન શિવના ચરણોમાં સમાયેલી હતી. ભગવાન શિવના આવા સાક્ષાત્કારે પુષ્પદંતની તપસ્યાને સફળ કરી દીધી અને એમનો અપરાધ દૂર થઈ ગયો. એ પછી પુષ્પદંતે અનેક રીતે ભગવાન શિવની સ્તુતિ કરી અને ભગવાનના ચરણની ધૂળ મસ્તક ઉપર ચડાવીને ભગવાન શિવને નિવેદન કર્યું અને કહ્યું કે હે ભગવાન શિવ, આપના મહિમાની પરમાવિધિને ન જાણવા છતાં જો મારી સ્તુતિ અનુચિત છે તો મને માફ કરજો. પુષ્પદંત રચિત શિવ મહિમ સ્તોત્રથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા અને એમને પુષ્પદંતને અભય વરદાન આપ્યું અને એમના જન્મો જન્મના બંધનને કાપી નાખ્યા અને આશીર્વાદ આપીને ભગવાન શિવ અંતર્ધ્યાન થયા. બીજે દિવસે રાજાએ પોતે કારાગારમાં આવીને પુષ્પદંતના દર્શન કરી પોતાની જાતને સૌભાગ્યશાળી માની અને રાજાએ કીધું કે જેને ભગવાન શિવે પોતાના દિવ્ય દર્શનથી મુક્તિ આપી હોય એને કેદ રાખવાનું સાહસ કોણ કરી શકે? રાજાએ પોતે કરેલા અપરાધની ક્ષમા માંગીને પુષ્પદંતને કારાગારમાંથી મુક્ત કર્યા. ગંધર્વરાજ પુષ્પદંતની ગણના મહાન શિવ ભક્તોમાં થાય છે. એમને પ્રભાસ ક્ષેત્રમાં પુષ્પદંતેશ્વર શિવલિંગની સ્થાપના કરી હતી અને એમને જે શિવ મહિમ્ન સ્તોત્ર રૂપે જગતને જે સાહિત્ય આપ્યું છે તેનાથી અસંખ્ય મનુષ્યનું કલ્યાણ થઈ રહ્યું છે. તો આ રીતે પોતાની શિવ આરાધનાથી ગંધર્વરાજ પુષ્પદંતે ભગવાન શિવનું સાનિધ્ય મેળવ્યું અને શિવગણોનું આધિપત્ય પ્રાપ્ત કર્યું. જે પણ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ આખો શ્રાવણ માસ કરે છે અથવા દરેક સોમવારના દિવસે, તો એ વ્યક્તિને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે અને ભય, રોગ, શોકમાંથી મુક્તિ મળે છે. સાથે જ લૌકિક અને પરલૌકિક કામના પૂર્ણ થાય છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય છે અને અંતે ભગવાન શિવના ધામ કૈલાસમાં વાસ મળે છે. ઓમ નમઃ શિવાય.